ન્યા તમારું ગામ છે, તમને બધા ઓળખે, ન્યા હું ત્યાં થવાનું હોય?
વરસતા જ હોય.
દિશાબેન જો એટલો બધો નાસ્તો લઈ.
આ મોટી ખાહે, મને ખબર હોય તમારી હો.
હિરલબેન અમને લેવા રાવણા ખાવા. ખબર એને ત્યાં કામ છે પણ કે આવેલી પીસીની જે આપણે હાવણી હોય ને બાઈઓને વારવાની ઓહરીને ખોરની. શારદાબેન ના જ મોઢું હે ને ફૂલાણું ભાઈને ઘેર આવે.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો અમારા વિડીયોમાં ફરીવાર તમારું સ્વાગત છે. ને અટાણામાં જવાનું છે ગામત્રે, મારા પપ્પા ઘેર રહે.
હાલો મિત્રો, બધા યુટ્યુબ ફેમિલીને રામ રામ, જય માતાજી. આજ ફાઇનલી મારે ઘરે રહેવાનું છે. જો કે આને ક્યાં જવાનું? ગૈરમાં જવાનું છે આજે.
ગૈરમાં જવાનું છે તમારે.
હા, કોઈ દી ગૈર જોઈ નથી ને એટલે મોઢું છે ને વધારે ફૂલાઈ ગયું થોડું.
સાસણ ગીર.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે અમારે જાવું ગૈર બાજુ જાય મારી બેનપણી તે બધા તે કે હાલ આપણે બધા જઈએ, તે બસ એના ફેરામાં ફરવા જઈએ.
એટલે ગૈર કોઈ દી જોઈ નથી એટલે મોઢું જરાક વધારે ફૂલાઈ ગયું.
ગૈર તો અટાણે તો જો કે સુમાહું હોય તો કંઈક હોય.
હા, પણ અહીંયા ગૈરમાં ધ્યાન રાખો ને, આની ગૈર ન હોય ને એ નાસ્તા પણ વારી ન લાગે હો. હા,
સુમાહામાં છે ને લોકેશન સારું આવે. અટાણે તો ઉનાળામાં તો બહુ ન કઈ ઝાડવાન બાળવાની બધું સુકાઈ ગયું એટલે ન મજા આવે. પણ એ ગરના છે તે એ કે અમે જઈએ આટો મારવા, તો હું કે હાલો તો આપણી પણ આટો મારીએ ને કીધું કે ના એ પણ કે કે આવો તે અમે જઈએ. બસ જો અટાણે હું આને
ગામમાં છે ને અરવિંદભાઈ મારા મિત્ર છે, ડીજે વાળા અરવિંદભાઈ.
ડીજે વાર, ઈ
તો એના છે ને છોકરાના ત્યાં હગાઈ કરી હતી, એને હારડો દેવાનું જવાનું છે.
અગિયારી.
અગિયારી હારડો હોય. તો કે આપણે તો હારડો એક જ હોય ને, આપણે તો ઉતારણી એક જ હોય, પણ આ
ઉતાહણીનો હોય એને અગિયારી ને
અગિયારી નો દહારાનો હોય વા.
હા, એ બધું એને અગિયારી ને દહારા ને એ બધું હાઈતમનો હોય ને અમારે એક ફાગણ મહિનામાં હોરીને જ હોય.
તો હાલો હવે આપણે જઈએ.
હાલો એ વાટ જોવે તો આપણે એ વાલતા થાય. અને આને પૂછા કે આવું તો કે ના ના મારે નેતા આવો, મારે વાડી રેઠી રે.
હવે ક્યાંથી અહીંયા ઢોર ને ઢાખર ને બધું ધ્યાન રાખવું પડે ને.
કિશન ને જ ને હમણાં કિશન પાછો હે ને હમણાં ધંધો હેર છે, કોઈને ઘેર આટો દેવા ગયો તે બસ એટલી પછી બધાય ન જાવું પોહાય તો હાલો એ આપણે જાય.
હા, ત્યાં થઈ ગયા લાગે દાયરો.
બારે રહેતા છે. બસ તો આપણે જો ફૂગે ગા અમને મળવા સા પાણી પીધા વિના થોડાક જવા દે.
આપણને શું? ન્યા તમારું ગામ છે, તમને બધા ઓળખે, ન્યા હું ત્યાં થવાનું હોય?
વરસતા જ હોય
ન્યા વરસતા જ હોય. બસ જો અરવિંદભાઈ બધા જાય, હું આવ્યો મેલવા અરવિંદભાઈ ઘરે.
અહીંયા આવીને લાલી રંગે.
ઘેર વેરું ને તાઈ હું તો મોડું થાય પછી શારદા
આ રહી અમારે એમની માત છે.
શારદાબેન ઘેર આવે રંગે કોક દેખતા રંગવા પડે. ઘેર તો જો કે વાહીદામાં નહીં રહી, એકાદો દી રીહે. એને જો કે એકાદો દી રીહે. અમારી બેનપણી છે ને મારે વાહો ન મૂકે કે તારા હાથમાં કે લાલી નથી લાવો તો રંગે નાખા.
હા, તમે બધા જઈએ હવે.
દિશાબેન આટા મારે ને મારા શારદાબેન હજે ઘરમાંથી નીકળતા ને. દિશાબેન જો તૈયાર કરે પાથરવાનું, અમે જઈએ રિક્ષા લઈને.
આ બાયુ પણ હાવ નીકળે નહીં ઘણીકમાંથી.
રિક્ષામાં કેટલા વરી જઈએ, ઘરની રિક્ષા છે ને તે ઉપાધિને જા જા હોય ને અંદર જ બેહે.
ભૂંડડા ને બસા મમ્મી, ભૂંડડા ને બસા.
હે, અંદર જ બેહે જાય,
અંદર જ બેસી જાય
અંદર જ બેહે જાય.
લુગડું હોય ને તો મજા બે.
અમે મોટરસાયકલમાં હાકી થાય, છેટો ખોલો છે, પાછા ખુલ્લા વાહનમાં જવાની બીક લાગે.
ટુવાલ ટુવાલ નાખી દે ને લોખંડ નાખી લેવાય પાસે ખેલે છે ને પવન આવે ને વટવા
ખુલ્લું તો આવી જો કે કહેવાય, પણ આમાં વાંધો હે. હા, દિશાબેન જો એટલો બધો નાસ્તો લઈ
કેટલો કર્યો
લીધો ને નાસ્તો. નાસ્તો હોય ને મોયર જ અમારે હોય નાસ્તો. હમણાં કેદીને ખાધો ને આજ માન વેરું આવ્યું કે ને.
મેં પાયો પાછો.
આ મોટી ખાહે, મને ખબર હોય તમારી હો, મારું નામ દે માં.
અમારે મોટી નથી ખાવું ભાઈ.
અમારે થોડો ઘણો નાસ્તો કરવો પડે ને. પછી શારદાબેન
અહીંયા ટકલો કર્યો. આ અત્યારે ખાવું નથી, તારે ખાવા નથી લાગશે આજ.
શારદાબેન ના ભાભી ને
50 રૂપિયા લીધું હતું નથી.
શારદાબેન ના વહુ ને પછી ખાવા મોડો દે તો ઉપાધિ ને કે ને હિરલ અમારી ખાવા ન દે તો.
મેરે રાંધી લે વેલું
હા, તો અમારે શારદાબેન ને છે ને દીકરાને હગાઈ કરીને ભાઈને નાશ, તો અમે જઈએ હિરલને અગિયારી દેવા. મને કીધું એના કેતા ને હમાસાર આવતા કે તમે આવો, તે આજ પછી નેવરા આવતા ને આજ અમે જના કાતરા જઈએ. રૂપારી છે બધી ગૈરજ, પણ જવાનું વેરું નહીં આવે કે જોવા આંબા ને બધું બગીચા ને હાઈ ક્લાસ ના પણ નિરાયતી જાય હું જોવા.
કરમદા ખાઈએ અમે તો અહીંયા.
હા, બસ જો પૂગે ગામે શારદાબેન ના ભાઈ ને ઘેર, વિશાલભાઈ ને હોહરાન ઘેર. તો જરૂર પર કરમદાન છે ઝાડવાન તે આટો મારવા આવ્યું વાડિયું હે હાઈ ક્લાસ.
ત્યાં દેખાડી દઈને
આ કરમદા જો શારદાબેન ને ઘેર છે ને આ ઝાડવું છે. મેં તો આજ જ જોયું પહેલી વાર જ, ખબર એને ત્યાં કામ છે. પણ કે આવેલી પીસીની જે આપણે હાવણી હોય ને બાઈઓને વારવાની ઓહરીને ઘરની ફરિયામાં તો જો કે ન હાલે, તો આ ઝાડવું છે ડાયરું થતી હે ને.
ઉપર એ ફૂમકું આવે એમ કે
હા, ઠેક આ કઈ હા એ દેખાય.
ભાંગી જાહે.
બસ આ જો હાવાણીનું ઝાડવું છે, તો હું કહીએ કે ડાળ લેજે, હું ડાયરું થતી હોય ને શારદાબેન.
ઉપર અટાણે આવશે, અટાણે તો આવે તો કાપી લઈ પછી
શારદાબેન ના જ મોઢું હે ને ફૂલાણું ભાઈને ઘેર આવે. એ કે મારે એમ નતા આવું, મારે રોકાઈ જાવું. એ કે તમારે વયું જાવ ને તો વયા જાય.
તમે રાંધી દેજો.
હા, મારે તેનું ઘર છે ને ભાઈ, અમે રાંધતો જાય.
રાવણા છે રૂપારા, પણ ઉષા બહુ છે. શારદાબેન તો વર્ગે જ ગયા. હિરલબેન અમને લેવા રાવણા ખાવા. દિશા પડ ને હો, દિશા દિશા સડે તો ખરી, દિશાને ટેવ ન હોય.
ટેવ ને આંબા આવડે આવડે આંબે સડવું.
આંબે સડ, પણ આ જો રાવણો છે.
રાવણો છે ને આંબો છે. ઓલા રાવણ નથી આવ્યા લાગતા ને.
આ ગૈરસ કહેવાતી હે ને શારદાબેન?
હે.
આ ગૈરસ કહેવાય ને તો બધી.
ગરજ આવી ગઈ ને.
જા બધો ગૈર વિસ્તાર જ છે. અને આ હે ને ઢોર કે કંઈ બાણે નો રહી, બધાને અંદર હાંજી પૂરવા પડે. જ્યાં બધે અંદર હે ને ઢોરને લેવા પડે, નકર તો કંઈ હાવજ ને બીક હોય ને દીપડાને ને કંઈ.
ટાટીએ ભાંગો દાવ લઈ જઈજો મને.
કેટલાક ખાવા આવું આજ તો ભાઈના ઘેર આવે ને રાવણાને દ્રોહ કર્યો કે ને.
મને નથી આવડતા.
હાલે હવે
એ ભાઈ અહીં જોતા
રમે રમે. એ કે આખું કર દે,
આખું કર દે તો. હજે એક વાર કર દે, આખું કર દે.
આખું કર દે, આને આખું કર દે, આને ટીકો.
અમારા દિશાના જ મજા આવે ગઈ
નહીં, આખું કર દે, આને આખું કર દે, આને આખું કર દે.
હારી
બધાને રમાડવાની. કામ નામ છે હું તો ભૂલે જા.
જેની
જેની જેની
જેનિલ. જેનિલ. આ છે જો જૂનવાણી પાણીયારું બહુ હાઈ ક્લાસ. પેલા આ જ રીતના આવતા પાણીયારા, તો આને જો રાખ્યું હજે.
ખાઈ જા.
ન ખાય જોઈ,
એટલે તો નરવાઈ છે.
ન ખાય જોઈ લે.
કારેલું ખાતું હે એ
લાય હું ખાઈ જાઉં. લો
એના હાથ વાળી, હાથ વાળી છે, એ હાથે મોટાડી ખાય.
ભદા.
હાલે
અહીં જો તો દિશા
ન ખાય.
થઈ ગયો.
કારેલું ખાઈ જો, કડવું લાગ્યું જો, નથી લાગતું.
નહીં નહીં.
હું પીવું કાઢ નાખ્યું.
એ જેનિલ
જેની ટાટા કહી દે, ટાટા.
ટાટા. શારદાબેન જૂનવાણી પાણીયારું બહુ મસ્ત છે. જોઈને તો પાણી પીવા માંડ્યા હો આવ્યા ફેરા ભાઈ.
5 મિનિટ થઈ.
દિશા આવું બનાવવું છે હો આપણે ઘર જેવું.
બનાવી જ લેવું.
હાલો બપોરા કરી લઈએ.
સારું છે હવે, સારું છે મારા દીકરાને.
જાજી મહેમાની કરી નાખી.
ના માં ક્યાં જાવ?
હું કે જાજી મહેમાની કરી નાખી.
કઈ જાજુ નથી.
એ મન દે તો થોડા પીજા.
આ હા હા હા. દિશાને તો હોરવે જવાનું મન નથી થતું આથી ને બહુ ફરવે હે.
હા, હું તો રોકાઈ જાઉં.
હિરલ રોકે દિશાને. દિશા તો આગળ રોકાઈ જાય છે. દિશાને છે ને લોકેશન બહુ ગમે વાડીનું.
આપણે નાગરવાના પાન લઈ જવાનું પેલા બપોરે.
વાડિયું છે બહુ હાઈ ક્લાસ લોકેશન એકદમ ફૂલ. હાલો તમારે રોકાવું કે આવું એવું હે?
હાલો વહી જાઉં, રોકાવે ક્યાં રે?
હાલો તો પછી બેઠું રહેવું.
આગળ ડુંગળી લઈ.
શારદાબેન મન નથી થતું ઉઠવાનું મારતી ને ઘેરથી.
આવી ગઈ છે મિલે તારે વિડીયો ઉતારી લે.
ઓય
એ ધ્યાન રાખ.
ઓય, એ મમ્મમ ચડી જા. આવું કરી દો.
આઈજો હજી બેન, આઈજો હિરલ, રીટા બેન આઈજો, આઈજો. હાલો, અમાર રિક્ષા છે તો ઉપાધિ ને. આઈજો આઈજો હિરલ, આવો તારે એને એમ કે મને લઈ જાય હો.
એનો ભરોસો ન કરાય. ટાટા કરતા ટાટા.
આપણે પૂગેગા ગઈ ફરીને આવતા રહ્યા. શારદાબેનને ઘેર પાણી બાણી પીએ, પોરો બોરો ખાય ને પછી જાય ઘેર. મજા આવે ગઈ ફરવાની, કેમ દિશા?
હા હો. તો અમે વાડી પૂગી ગયા.
બસ આકડી જો ઘેર પૂગે ગયો, ઘણીક ગામમાં બેઠ્યો શારદાબેનને ઘેર ને અટાણે જો વાડી આવ્યું અને બસ ફરવાની બહુ જ મજા આવી. અને વાડી બહુ હાઈ ક્લાસ. દિશા, લોકેશન કેવું હતું વાડીનું?
મસ્ત હતું, આવવાનું મન નતું થતું.
દુનિયાનું એમ જોરદાર લોકેશન હતું. એ બાજુ હાવ ઠંડુ એકદમ અને હાઈ ક્લાસ. પણ અમારે થયું એવું કે અમારે છે ને વ્લોગ ચાલુ કર્યો નહીં, પણ મેન જે બટન હોય ને દબાવવાનું એ જ ભૂલાઈ ગયું. એટલે એ વ્લોગ બે ત્રણ અમે બંધ રહ્યા, જે મેન મેન ઉતાર્યા હતા ને એ બધા બંધ રહ્યા. તો બસ બન્યું એટલું ઉતાર્યું અને બસ આખડી ઘેર આવ્યું ને હાલો કાયમી લાગે જઈએ. અને દિશા તમારી છે ને ઓલા ભદાન રમાડવાની મજા એવી આવતી હતી. કાં નામ છે? જેનિસ.
જેને જેનિલ.
જેનિલ, હા. પણ નૈરવો હે ને અસલ એવો રૂપારો હતો ને, હોહે જ હોહે આપણે આમ જોવાનું જોઈએ ને.
હા, એને આવું હતું.
હા, આવું હતું. પેલા રિક્ષામાં બેહે ગયો, આવું હતું ને પછી હે ને રોવા માંડ્યો. એ કે નાના મને આ લે જાય એટલે ઉતાર લ્યો પાછો. એ કે તો દિશાબેનને તમારું મન થઈ ગયું હતું રોકાવાનું. એ કે મમ્મી મને ત્યાં બહુ જ હરવે. એ કે અમે એમ ઝાડવામાં એકવાર આ ગયું ને વ્લોગ બનાવતી કે મમ્મી આ રધી તો જો આ ક્લાસની અને માણસ એટલા ભલા અને આપણી મજા આવે આવું બહુ જ. તો હાલો એવું અમારો વિડીયો પૂરો કરીએ.
ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં.